અને ચાખી લઈશું કે કડવું નથી ને ગલકું, અને પછી આને આપણે સમારી લઈશું. સમારીને તૈયાર કરી લઈએ. 3 ગલકા લીધા છે, ટમેટું લીધું છે એક, અને આપણે સમારી લઈશું. અને ધોઈ લીધા છે આપણે. આ ટમેટું તૈયાર રાખ્યું છે. અને હવે આપણે એના માટે એક મસાલો કચરીશું. આખા મસાલા છે એમાં. આ એક નંગ એલચી લઈશું, આટલો આટલો એક તજનો ટુકડો લઈશું, 2 લવિંગ લઈશું અને એક આટલો બાદિયાનો ટુકડો લઈશું. આટલું આપણે સારી રીતે કચરી લઈશું. આ બધું જ આપણો મસાલો તૈયાર છે અને કાઢી લઈશું ડીશમાં. અહીંયા આપણે જીરું લઈ લઈશું. આ વઘારની વસ્તુ છે બધી, વઘાર માટે તૈયાર કરીએ છીએ આપણે. લીમડો છે, આપણે જે મસાલો વાટ્યો એ છે, લવિંગ, તજ અને એલચી અને એક બાદિયું. અને આ આપણે જીરું લઈશું અને આ લીમડો આપણે વઘારમાં મૂકીશું. પહેલાં રઈ મૂકીશું ને પછી આ બધું મૂકીશું. અને હિંગ લઈ લઈએ. આ થોડી એવી હિંગ છે. આ બધું વઘારમાં આપણે એકસાથે મૂકીશું. અહીં આપણે આ 4 મોટી ચમચી તેલ મૂક્યું છે. એમાં આપણે રાઈ મૂકીશું અડધી ચમચી. રાઈ તતડી જાય એટલે આપણે જે આ મસાલા રાખ્યા છે એ મૂકીશું. મીઠો લીમડો, હિંગ, તજ, લવિંગ, એલચીને જે આપણે વાટીને રાખ્યું છે હિંગ ને જીરું, આ ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર મિક્સ કરીશું. અહીંયા મેં ટમેટું સમારીને રાખ્યું છે એ ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું છે. ગલકાને સમારી કાશ્મીરી લાલ મરચું 1 ચમચી, મિક્સ કરી ટમેટાને 5 મિનિટ ચડવા દઈશું.
ટમેટાં ચડી ગયા છે. અડધા પડધા ટમેટાના થોડા જ ચડાવવાના છે, બીજા શાકમાં ચડી જશે. તો સારો કલર આવી ગયો છે. અહીં કલર ઓછો લાગે તો કાશ્મીરી લાલ મરચું યા તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે ઉમેરી શકો છો. હવે આમાં આપણે ઉમેરીશું અડધી ચમચી ગળપણ. અહીંયા મેં સાકર લીધી છે, તમે ખાંડ, સાકર, ગોળ ગમે તે લઈ શકો છો. હવે અહીંયા આપણે ગલકા ઉમેરીશું. આ જે ગલકા છે મેં ધોઈ, સમારી ધોઈ અને રાખ્યા છે. 300 ગ્રામ ગલકા છે આ, આને આપણે ઉમેરી દઈશું. ગલકાના સ્વાદ માટે મીઠું ઉમેરીશું. મીઠું થોડું ઓછું ઉમેરવાનું છે, ગલકા શોષાઈ જાય છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં એને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આને વગર પાણી નહીં જ નાખવાનું, એમને મને ઢાંકી અને રાખીશું અને 10 મિનિટ ચડવા દઈશું. 10 મિનિટ પછી એક વખત ચેક કરી લઈશું, કારણ કે ગલકામાંથી પાણી છૂટશે. અહીંયા આપણું ગલકાનું શાક ચડે છે અને બીજી બાજુ પરવરનું શાક તૈયાર થઈ ગયું. તો આને આપણે સાઈડમાં મૂકી દઈને રોટલીની તૈયારી કરી લઈએ. હવે એક વખત આપણે શાક હલાવી લઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. જુઓ, પાણી નાખ્યા વગર કેટલું પાણી છૂટ્યું ગલકામાંથી. પાણી નાખીએ તો શું થાય? એટલે ગલકાના શાકમાં પાણી નાખવાનું જ નહીં, તો જેટલો કરવો હોય એટલું જ પાણી નાખવાનું. એટલે આને આપણે મિક્સ કરી લઈએ સહેજ. હજુ થોડું ચડવાનું બાકી છે, થોડું મિક્સ કરી લઈએ. હવે એને ફરી પાછું ઢાંકીને 10 મિનિટ ચડવા દઈએ, ત્યાં સુધી રોટલીનો લોટ બાંધી દઈએ. અહીંયા આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે શાક જોઈ લઈએ. બસ થોડું બાકી છે, સહેજ ચડવા દઈએ. ત્યાં સુધી અહીંયા ગાય આવી ગઈ ખાવા. હે, હવે આપણે શાક જોઈ લઈએ. તો શાક આપણું ચડી ગયું છે.
એકદમ ચડી ગયું છે. અને હું શાક હંમેશા ઓછા તેલમાં જ બનાવું છું, બહુ તેલ નથી નાખતી. તો અહીંયા આપણે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર છે, 5 ચમચી ગરમ મસાલા પાવડર છે અને આ લીલા ધાણા છે જે મેં સમારી અને ધોઈને રાખ્યા છે. તો આને આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. જો તમે રસો વધારે કરવા માગતા હો તો અત્યારે પાણી નાખી અને કરી શકો છો, અને ઓછો રસો આટલો ના જોઈતો હોય તો હજુ બાળી પણ શકો છો પાણી, પણ આટલો રસો ટેસ્ટી લાગે છે આમાં, કારણ કે ગલકાના શાકમાં સેવ આવે ને એટલે આટલો રસો તો જોઈએ જ. તૈયાર છે આપણું ગલકાનું શાક. હવે પહેલાં આપણે થોડી રોટલી કરી લઈએ અને પછી ભગવાનને થાળ કરીએ. તૈયાર છે આપણું શાક અને આપણે કરી દઈએ ભગવાનને થાળ. ગોળ, અથાણું, રોટલી, પાપડ અને શાક. વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો.